Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, CET પરીક્ષા ધોરણ 5 અને મિત્રો આસપાસનો પાઠ 10 આજે આપણે સમજવા જઈ રહ્યા છીએ. મિત્રો, વારે વારે ઘણીવાર કહું છું કે આ જે પરીક્ષા ક્રેક કરવી હોય, પાસ થવું હોય, મેરિટમાં આવવું હોય, રક્ષા શક્તિનું જો તમારું સપનું છે, જ્ઞાન સેતુ મોડલ સ્કૂલમાં જવું છે, રેસિડેન્શિયલ, તો 120 માર્કના જે પેપર છે એ પેપરમાં તમારે મિત્રો 110 ઉપર આવે તો તમારા ચાન્સ 100% થઈ જશે. અને અહીંયા સુધી પહોંચવા માટે તમારે મિત્રો શું કરવાનું છે? જે પણ બાળકોએ નવોદયની તૈયારી કરી છે એને ખાસ કહે છે કે તમારો બીજી એક્ઝામ હશે તો આ પેપરમાં પ્રશ્ન જે મિત્રો એમ કહેવાય ને, બીજાની ભૂલોમાંથી શીખે ડાયો માણસ કહેવાય. એટલે તમે જે એક્ઝામ આપીને અનુભવ તમને થયા એના પરથી અહીંયા તમારે એ જોવાનું છે કે ભાઈ મારે પેપરના જે પ્રશ્નો છે વાંચવાના છે, ગભરાવાનું નથી. પૂરા માર્ક લેવા હોય તો OMR મિત્રો OMRમાં ટીક કરવાનું છે અને એ ટીક કરીને મારે આગળ વધવાનું છે. તો ખાસ બાળકો નિરાતે પ્રશ્ન વાંચીને જવાબ આપજો. પહેલો પ્રશ્ન, ઉપરકોટના કિલ્લાના દરવાજા પર લોખંડના અણીદાર ભાલા જેવી કેમ લગાવવામાં આવે? મિત્રો, ઉપરકોટના કિલ્લા તમે જાશો તો એ વખતે રજવાડામાં અને રાજાઓમાં જે મેન ગેટ હોય આપણો કિલ્લાનો, ત્યાં લોખંડ દરવાજા ઉપર લોખંડના અણીવાળા ભાલા લગાવતા. તો શા માટે? તો કિલ્લાની સુંદરતા વધારવા, હાથીઓ દ્વારા દરવાજો તોડવામાં પ્રયત્નને નિષ્ફળ કરવા, પક્ષીઓને બેસતા રોકવા માટે કે સૈનિકોના કસરત કરાવવા માટે? તો અહીંયા ખોટા ઓપ્શનને દૂર કરો મિત્રો. પહેલી વસ્તુ, ખોટા જવાબ છે ને એ દૂર કરવા જોઈએ. સૈનિકોને કસરત કરવા કાંઈ અહીંયા કિલ્લાના લોખંડ દરવાજા પણ ન હોય, સુંદરતા વધારવાની હોય મિત્રો. એટલે હવે બી અને સી વૈધો. ઓકે, પક્ષીને બેસતા રોકવા માટે કા? તો મિત્રો ખાસ લોજિકલ તમે વિચારો તો કે જ્યારે દુશ્મનો આક્રમણ કરે અને જે તે વખતે હાથીઓ આવતા સૈન્યમાં, હાથી પોતાની તાકાતથી માથા વડે દરવાજા તોડતા, ત્યારે એ માથામાં લોખંડના ભાલા અણીવાળા લાગે એટલા માટે એ લોકો છે દરવાજો તોડે ને નિષ્ફળ કરવા માટે. બી મિત્રો, બી જવાબ આવશે. હાથી દ્વારા દરવાજો તોડવાનો પ્રયત્નને નિષ્ફળ કરવા માટે આવી રીતે કરતા. તમે જાઓ ત્યારે ઉપરકોટના દરવાજાને જોજો એકવાર. ઓકે, પછી કિલ્લાની દિવાલોમાં અમુક જગ્યાએ ગઢ બહારની તરફ ગોળાકાર કેમ બનાવવામાં આવતો? મિત્રો, આનો જવાબ શું હશે વિચારો, તમે પહેલાં વિચારી લ્યો. ખાસ બાળકો તમે જવાબ વિચારો. તો એનો જવાબ મિત્રો શું હશે? લોકો મનોરંજન માટે, વધુ અંતર સુધી ચારે બાજુ નજર રાખી સુરક્ષા વધારવા, દિવાલોની મજબૂત કરવા માટે કે પવન ખાવા માટે? તો અહીંયા મિત્રો પણ જવાબ આવશે બી.
વધુ અંતર સુધી ચારે બાજુ નજર રાખી શકવા માટે, સુરક્ષા વધારવા માટે. ત્યાર પછી મિત્રો અભ્યાસ કરવાનો છે. વિધાન આપ્યા હોય 1 અને 2, આવા પ્રશ્ન ખાસ પૂછ્યા છે વિધાનવાળા. વિધાન 1 છે, કિલ્લામાં રાજાની સુરક્ષા માટે મોટી અને જાડી દિવાલ બનાવવામાં આવતી. સાચી વાત? તો કે વિચારીએ. ઉપરકોટના કિલ્લામાં નવઘણ કૂવો અને અડીકડીની વાવ પાણીની સુવિધા માટે હતી. તો મિત્રો કૂવો અને વાવ હોય, કૂવો હોય કે વાવ હોય મિત્રો, એ શેના માટે હોય? પાણી માટે જ હોય. તો એ વિધાન સાચું છે હો. અને મિત્રો અહીંયા પૂછ્યું છે કે ભાઈ રાજાની સુરક્ષા માટે જાડી દિવાલ, તો આ વાત પણ સાચી લાગે છે. તો કે બે વાત સાચી. તો અહીંયા સાચું વિધાન માત્ર એક છે, માત્ર બે, એક અને બંને સાચા, એક પણ નહીં. તો મિત્રો અહીંયા જવાબ આવશે આપણો સી, એક વિધાન પણ સાચું અને બીજું પણ સાચું. જો આ રીતે લોજિકલી પ્રશ્ન વાંચો, વિચારો અને પરીક્ષામાં અહીંયા તો મિત્રો તમે મારી સામે બેઠા છો અને તમે વિચારો છો, પણ પરીક્ષામાં હું નહીં હોય, તમારે તમારી જાતે જવાબ ટીક કરવાના આવે ત્યારે ખોટા વિકલ્પો વિચારી દૂર કરી અને જવાબની નજીક જવા માટે તમે પ્રયત્ન કરજો. પ્રાચીન સમયમાં કિલ્લાઓમાં તોપનો ઉપયોગ શા માટે કરવામાં આવતો? મિત્રો તોપ હોય તો એ સહજ છે કે દુશ્મનો અને સૈન્યને હુમલા કરવા માટે, કે અહીંયા એને શું કહેવાય, શોખથી રાજા તોપ રાખતા નહીં, દેખાડો કરવાનો રાખતા, બરાબર? તો એટલા માટે કે દુશ્મનો આવે છે તેને હુમલો કરવા માટે તોપ રાખવામાં આવતી હતી. ત્યારે પછીનો પાંચમો પ્રશ્ન, સંગ્રહાલય તો મ્યુઝિયમમાં રાખવામાં આવેલી વસ્તુઓ આપણને શું સમજવામાં મદદ કરે છે? મિત્રો મ્યુઝિયમ, ખાસ કરીને મ્યુઝિયમની અંદરથી આપણે ઇતિહાસ જાણી શકાય છે, કેમ કે આપણો વારસો છે, કેવા વાસણમાં આપણે જમતા હતા, રાજા કેવા કપડાં પહેરતા હતા, એ અલગ અલગ કેવા હથિયારો વપરાતા, આ બધી બાબતો આપણે મ્યુઝિયમમાં સંગ્રહાલયની અંદર બધી વસ્તુ પડી છે, એ જોઈ અને આપણે એ વખતનું આપણે અનુમાન કરી શકીએ છીએ. તો તે સમયના લોકો કેવી રીતે જીવન જીવતા હતા, તે શું વાપરતા હતા, આ બધી બાબતનો આપણે અભ્યાસ કરી શકીએ. માટે મિત્રો જવાબ આવે એ. તો કે આ રીતે આ પ્રશ્ન વિચારીને જવાબ આપવાનો છે. નીચેના વિધાનો વાંચીને ખોટા વિધાનો મિત્રો તપાસવાના. નીલમ અને માણેક એ રાજાના ઘોડાના નામ હતા. દિલ્હીમાં કિલ્લામાં પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે વાવ અને કૂવાની વ્યવસ્થા હતી. તો મિત્રો અહીંયા પ્રશ્ન પહેલાં વાંચો, શું કીધું છે? ખોટા વિધાનો ગોતવાના છે. તો પહેલું વિધાન છે એ નીલમ અને માણેક રાજાના ઘોડા હતા, તો કે ના, આ વિધાન ખોટું, કેમ કે આ તો તોપના નામ છે. નીલમ અને માણેક એ તોપનું નામ હતું. અને બીજું વિધાન છે ઓકે, પાણીની જરૂરિયાત છે મિત્રો, એના માટે રાજા વાવ અને કૂવા, તો આ વિધાન સાચું છે. પહેલું ખોટું, બીજું સાચું. અહીંયા પ્રશ્ન શું પૂછ્યો? ખોટા વિધાન તમારે ગોતવાના છે, માત્ર એ.
ખોટું કયું છે? માત્ર એક. તો આપણો જવાબ શું બનશે? એ. જો મિત્રો હજુ તમે પ્રશ્ન સમજો, આ અહીંયા તમે એક મિનિટ ઊભા રહો, તમારે વિચારવાનું છે કે ભાઈ નીચે આપેલા વિધાનો વાંચવાના છે ને મેં ખોટું વિધાનને તમારે ટીક કરવાનું છે, સાચું નથી પૂછ્યું મેં. પરીક્ષામાં તમે આ સૂચના વાંચશો નહીં ને મિત્રો, આ સૂચના, તો તમે ભૂલ કરશો. તમને શું પૂછ્યું છે એ વિચારો, સાચું ખોટું આ વિચારીને તમારે જવાબ ટીક કરવાનો છે. તો અહીંયા મિત્રો ખોટું પૂછ્યું છે માટે જવાબ એ આવે છે. આ એક લોજિકલી પ્રશ્ન છે. નકશામાં તમે ઉત્તર દિશામાં જાણી લીધી છે, પછી તમે પૂર્વમાં મોઢું રાખો છો. મિત્રો હવે આ દિશાની વાત થાય છે તો આ રીતે આપણે અહીંયા આપણે સમજીએ કે આ ચાર દિશા છે, આ ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. પ્રશ્ન સમજજો, જો ઉત્તર દિશા તમને ખબર પડી ગઈ, હવે તમે પૂર્વ બાજુ મિત્રો મોઢું રાખી ઊભા છો તો તમારી પાછળ દિશા, મિત્રો તમે આ બાજુ દિશા રાખીને ઊભા હોય તો તમારી પાછળ એટલે આ બાજુની દિશાનું નામ શું હશે? આ બાજુ દિશા તમને પૂર્વ છે, પૂર્વ બાજુ મોઢું રાખ્યું તો આ બાજુની દિશા તમારો પીઠ કઈ બાજુ છે? તો કે પશ્ચિમ. મિત્રો બોલું છું પશ્ચિમ, તો આપણો જવાબ આવશે બી. લોજિકલી આ પ્રશ્ન તમારે વિચારીને જવાબ આપવાનો છે, આમાં કંઈ અભ્યાસની જરૂર નથી. તર્કવાળો પ્રશ્ન આ આપેલો છે. બીજી વસ્તુ, કોઈ પણ નકશો તમને આપે તો નીચેનામાંથી કઈ દિશા તમને આપવામાં આવે, એક જ દિશાનું નામ આપવામાં આવે તો મિત્રો એ તમને ઉત્તર. આવો પ્રશ્ન પણ મિત્રો પૂછાણો છે એકાદ એક્ઝામમાં. તમને ઉત્તર દિશા આપે આપે ને આપે, કોઈ પણ નકશો હશે એમાં ઉ કરી અને આમ ટપકું બાંધેલું હોય એટલે ઉત્તર દિશા તમને આપે આપે અને આપે, એના આધારે પછી અલગ અલગ દિશા તમે શોધી શકો છો. અડીકડીની વાવ અને નવઘણ કૂવો કયા કિલ્લામાં આવેલો છે? મિત્રો આનો જવાબ તમને હોમવર્કમાં, કયા કિલ્લામાં છે? હવે આટલો પાઠ ભણ્યા, આખી રામાયણ જોઈ ને હવે તમને રામ વિશે પૂછે એ કયું પાત્ર છે અને કોના દીકરા છે તો તમને ખબર હોવી જોઈએ. એમ અડીકડીની વાવ છે અને નવઘણ કૂવો કયા કિલ્લામાં છે એ તમારે જાણવાનું છે. યુદ્ધ દરમિયાન કિલ્લાની સુરક્ષા વિશે કયું વિધાન સત્ય છે? મિત્રો અહીં વિધાન સાચું પૂછવામાં આવે તો કિલ્લાની આસપાસ ઊંડી ખાઈ મિત્રો ખોદી તેમાં પાણી ભરવામાં આવતું. મિત્રો કિલ્લાની અંદર ઊંડી ખાઈ ખોદી પાણી ભરવામાં આવતું. કિલ્લાના દરવાજા ઉપર લાકડાને ખૂબ પાતળા રાખવામાં આવતા. કિલ્લાની અંદર જ રહી શકી અને બહાર જઈ શકતા નહીં. ગઢ યુદ્ધ સમયે ગઢનો ઉપયોગ થતો ન હતો. તો સરસ પ્રશ્ન છે ને સત્ય વિધાન કીધું છે અહીંયા મિત્રો, કિલ્લાની સુરક્ષા વિશે સત્ય વિધાન કીધું તો કિલ્લાની આસપાસ ઊંડી ખાઈ ખોદી પાણી ભરવામાં આવતું, આ સાચું વિધાન છે. કેમ કે દુશ્મનો આવે ત્યારે આ બધી બાબતો રક્ષણ માટે કરવામાં આવતી. મિત્રો લાકડાના દરવાજા પાતળા ન હોય. બીજું, સૈનિકો માત્ર અંદર જ નહીં પણ બહાર પણ જઈ શકતા હતા અને યુદ્ધ ગઢનો ઉપયોગ થતો હતો, નહોતો, નથી થતો એમ નથી, થતો હતો. તો આ ત્રણેય ખોટા છે, આ સાચું છે.
પુરાતત્વવિદ શાસ્ત્રીઓ ખોદકામ દરમિયાન મળેલી વસ્તુઓ પરથી ઇતિહાસ કેવી રીતે જાણે છે? તો ઇતિહાસ મિત્રો કલ્પના કરીને, સમયે કોઈને પ્રશ્ન પૂછી, પુસ્તક વાંચી, એ તો છે, પણ એ સિવાય મિત્રો સાચો જવાબ શું આવશે? આ કે પુરાતત્વવિદો છે એ વસ્તુનો આકાર, તે ધાતુ કે કયા પદાર્થની બનેલી તેના પરથી તેનો ઇતિહાસ જાણવા પ્રયત્ન કરે છે. તો આ 10 પ્રશ્નો મિત્રો આપણે પૂરા કરીએ. આ 10 પ્રશ્નોમાંથી NEP આધારિત, સમજ આધારિત પ્રશ્નો આપણે જોયા. હવે આપણે મિત્રો આગળ એક બે ચેપ્ટર ફટાફટ જોઈ લઈશું, જેથી કરીને તમને કોઈ પણ બાબત પરીક્ષા સમયે ન આવડે એવું ન બને. ઓકે, તો અહીંયા સુધી રાખીએ છીએ. ફરી પાછા મળશું. જય હિન્દ, જય દ્વારકાધીશ.